નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 02/05/2024, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1330થી 1517 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1475 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1465 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1535 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 836થી 1491 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1501 રૂપિયો, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 918થી 1492 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1500 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1281થી 1509 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1495 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1001થી 1371 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1462 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1275થી 1491 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1260થી 1482 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1251થી 1451 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1450 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1521 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1435 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1021થી 1211 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.